અમદાવાદમાં કાર્યરત જનસેવા કેન્દ્ર દ્વારા દર વર્ષની વર્ષે પણ નિમિત્તે મહાલક્ષ્મી પૂજન કરવામાં આવ્યું ધર્મ અને આત્મા સાથે સેવા ભાવી એવા સંસ્થાના ફાઉન્ડેશન મેમ્બર ઘનશ્યામ પટેલ ધર્માત્મા આધ્યાત્મિકતા કેન્દ્ર એવી ધર્માત્મા કુટિર સર્વ કલ્યાણ માટે મહાલક્ષ્મી પૂજન હવન યોજાયો હતો

આ યંત્ર લઈ જવા પછી જેમ કે આજે ધનતેરસી ઘણા લોકો લઈ ગયા અને ઘણા લોકો બાકી છે સાડા ચાર હજાર યંત્ર એક દિવસમાં ડિસ્ટ્રીબ્યુટ થવાના બે ચાર દિવસમાં જે વોચ આપી છે એના અનુસાર આપીએ છીએ આ યંત્ર જે ઘેર લઈ ગયા પછી એને ઘેર લયા પછી એને શ્રીયંત્ર એટલે માતાજીનું પૂજન કરે દરેક પાંચ મંત્ર બોલે સાત મંત્ર બોલે અગિયાર વગત બોલે જેને જેટલી ભાવના હોય જેટલો બોલે એટલી એની હોળાથી અને એનો જે મનોરથ છે એ મા ભગવતી જગદંબિકા પૂર્ણ કરે અને મા ધનવંતરી ભગવાન એને ધન ભંડાર ભરા હું મીનાબેન પટેલ ધર્માત્મા કુટીરમાં માં અમે છેલ્લા પંદર વર્ષથી આ શ્રી યંત્ર આપીએ છીએ અને પંદર દિવસ પહેલા પૂજા કરીએ છીએ અને એમને કુપન બી આપીએ છીએ એક મહિના અને પછી બધાને પહોંચો આપી અને યંત્ર આપીએ છીએ અને આ ફ્રીમાં સેવા કરીએ છીએ ધર્માત્મા કુટીર અમારે કેટલા પંદર વર્ષથી આ પ્રોગ્રામ ચાલે છે શ્રી યંત્ર એટલે ધન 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 એટલે ધર્મ ધર્મ ધન અને ધર્મ ભેગો થાય તો જ આ વસ્તુ કરી શકીએ પંદર દિવસની પૂજા છે એટલે તમે આ લક્ષ્મીજીની પૂજા કરો ઘરે બધા લઈ જાય એક ઘરની વ્યક્તિ બી દસ વખત નામ દે તો માં બધાના ઘરમાં પવિત્ર વસ્તુ થાય પવિત્ર વસ્તુ જાય અને ઘરે બી બધાના ઘરમાં સુખ સંપત્તિ શાંતિ મળે અને તને ને મને ધને સુખી થાય આ વર્ષે આપણે આવા કેટલા યંત્રોનું ડિસ્ટ્રીબ્યુશન કર્યું છે આ વર્ષે મેં સાડા ચાર હજાર યંત્રોનું ડિસિઝન કર્યું છે અને સારી રીતે થયું અને સરસ રીતે બધાને આપ્યા અને સારું એવું અમારું પૂજા થઈ અને લોકો બી એટલા ખુશ થયા અને બધાને ફ્રીમાં અમે યંત્ર આપીએ છીએ અવકાશ બારૂદ દિવ્યાંગ ન્યૂઝ ગાંધીનગર